આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠક. કમોસમી વરસાદના કારણે થયેલી નુકસાની અને સહાય ચૂકવવા Vibrant Gujarat Global Summit, syrup કાંડને લઈને લીધેલા પગલાં અંગે કરાઈ ચર્ચા. સેમિકન્ડક્ટર ઉત્પાદનના ગુજરાતના પ્રોજેક્ટને સમગ્ર વિશ્વમાં ફાસ્ટ ઇમ્પ્લિમેન્ટેશન પ્રોજેક્ટ તરીકે શોકેસ ગણાવતા IT મંત્રી અશ્વિની વૈષ્ણવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ભારત સરકાર, ગુજરાત સરકાર અને માઇક્રોન તથા આઈસીઆઈસીઆઈ બેંક વચ્ચે T R A Trust and Retention Agreement ગાંધીનગરમાં સંપન્ન. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય મુખ્યમંત્રી અમૃતમ યોજના રાજ્યના લોકો માટે બની આશીર્વાદરૂપ. રાજ્યમાં અઠ્ઠાવન લાખથી વધુ લાભાર્થીઓને મળી નિઃશુલ્ક સારવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં એક પોઈન્ટ સાડત્રીસ કરોડથી વધુ લાભાર્થીઓને અપાયા નવા આયુષ્માન કાર્ડ. આજે સંસદના શિયાળુ સત્રનો ત્રીજો દિવસ. કાશ્મીર પુનર્ગઠન વિધેયક બે હજાર ત્રેવીસ પર કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે લોકસભામાં આપ્યો જવાબ. કહ્યું, આ બિલ કાશ્મીરી પંડિતોને હક અપાવવાનું બિલ. છેતાળીસ હજારથી વધુ પરિવારો પોતાના જ દેશમાં વિસ્થાપિત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ રાજ્યસભામાં જણાવ્યું, ગ્રીન હાઇડ્રોજન છે ભવિષ્યનું ઇંધણ. ઉર્જા નિકાસ કરવાવાળા દેશના રૂપમાં ભારતે કર્યો અલગ પ્રયોગ. સો ટકા ઇથેનોલવાળી ગાડીઓ થશે લોન્ચ, તો જલ્દી જ ઇથેનોલ પંપ થશે કાર્યરત. સાયબર ક્રાઇમ સામે સરકારનું મોટું પગલું. છેતરપિંડીમાં સામેલ સોથી વધુ વેબસાઇટ સરકારે કરી બ્લોક. ગૃહ મંત્રાલયે આ અંગે આપી માહિતી. ગુજરાતના પશુપાલકોએ રાષ્ટ્રીય કક્ષાએ રાજ્યનું વધાર્યું ગૌરવ. દેશમાં ગાય ભેંસની બ્રીડ ઉછેરનાર શ્રેષ્ઠ પશુપાલક કેટેગરીમાં બે ગુજરાતી પશુપાલકને રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ એનાયત. રાષ્ટ્રીય દૂધ દિવસ નિમિત્તે સુરત અને વલસાડના પશુપાલકોને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના હસ્તે એવોર્ડ એનાયત. સતત ત્રીજા દિવસે ભારતીય શેરબજાર ઐતિહાસિક સપાટીએ. સેન્સેક્સ ઓગણસિત્તેર હજાર છસો ચોપનના સ્તરે તો નિફ્ટી વીસ હજાર નવસો સાડત્રીસની નવી ઊંચાઈએ. બેન્કિંગ, ઓટો, IT ટેકનોલોજીના શેર્સમાં તેજીનો માહોલ.
મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે આજથી ટી ટ્વેન્ટી સિરીઝની પ્રથમ મેચ. બેટિંગમાં રેણુકા સિંહ તથા તિતાસ સાધુ પર રહેશે મોટી જવાબદારી.